અંબાજી ખાતે સુરજ જોગણી શક્તિપીઠ કરબટીયા દ્વારા ત્રિશૂળના અવકાશી નજારા સાથે પુષ્પવર્ષા. 51 શક્તિપીઠમાંના પ્રથમ શક્તિપીઠ એટલે આપણું ગુજરાતમાં આવેલ અંબાજી શક્તિપીઠ, જ્યાં ભાદરવા મહિનાનું ખૂબ જ રૂડો મહિમા છે તથા ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત તથા સમગ્ર દેશમાંથી લાખો શ્રદ્ધાળુ માના દર્શને ઉમટી પડે છે. માતાજીના સમગ્ર ઇતિહાસમાં પ્રથમવાર આજ રોજ માતાજીના નિજ મંદિર ખાતે એક ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું, જેમાં માતાજીના મંદિર પર ડ્રોનના માધ્યમથી ઉડતા ત્રિશૂળનો અવકાશી નજારો કરીને 20 કિલોથી વધારે ફૂલોની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. મંદિર તથા દરેક પધારેલ માઈ ભક્તો પર આકાશમાં ઉડતા ત્રિશૂળ દ્વારા આશીર્વાદ રૂપી પુષ્પોનો વરસાદ થયો હતો, જેનું સમગ્ર આયોજન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના કરબટીયા ગામ તથા અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ ઈડરિયો ગઢ તરીકે ઓળખાતા શ્રી સુરજ જોગણી મા શક્તિપીઠના પરમ પૂજ્ય બુવાજી શ્રી આનંદ દલુભાઈ દેસાઈ તથા સુરજ જોગણી માઈ મંડળ તથા સુરજ જોગણી સેવકગણ અને સમસ્ત આલ રબારી પરિવારના સૌજન્ય દ્વારા કરવામાં આવ્યું હતું. જે ત્રિશૂળના દિવ્ય નજારા દર્શન માનનીય બનાસકાંઠાના કલેક્ટર સાહેબ તથા એમની ટીમ સહિત લાખોની સંખ્યામાં પધારેલ ભાવિક ભક્તોએ કર્યા હતા અને ભાવવિભોર થઈ ગયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ જાણકારી શ્રી સુરજ માતાજીના સેવક શ્રી દલુભાઈ દેસાઈ તથા શ્રી અમરસિંહ ધીરાજી રાજપૂત દ્વારા આપવામાં આવી હતી, જેમાં અંબાજી મંદિર પર ખૂબ જ ટૂંકા સમયમાં ડ્રોન માધ્યમે પુષ્પવર્ષાની પરવાનગી અર્થે માનનીય કલેક્ટર સાહેબનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેના બદલામાં ટેમ્પલ ટ્રસ્ટ ઓફિસ દ્વારા શ્રી સુરજ જોગણી ધામનું માતાજી ચુંદડી અને પ્રતિમા આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.
બોલો સાહેબ, આપનું નામ?
રાજપૂત અમરસિંહ.
અમરસિંહજી, શું જણાવવા માંગો છો, આજે શું કાર્યક્રમ યોજાયો?
આજે ભાદરવા સુદ ચૌદસના દિવસે મા આરાસુરી અંબાજી ધામમાં સુરજ જોગણી માતાજી કરબટિયા ધામ ભુવાશ્રી આનંદ દલુભાઈ દેસાઈ અને સુરજ માતાની કૃપાથી અંબાજી શક્તિપીઠ માતાજીના ધામમાં ડ્રોનથી પુષ્પ વર્ષા અને ત્રિશુલનો જે લાભ મળ્યો એમાં કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર. ફોનથી ખાલી એક અડધા કલાકમાં સાહેબે અમને પરમિશન આપી, એટલો સુરજ માતાજીનો ખૂબ ખૂબ આભાર. સુરજ માઈ મંડળ, સુરજ સેવકગણ, કલેક્ટર સાહેબનો, અંબાજી માતાનો, સુરજ જોગણી માતાજીનો ખૂબ ખૂબ આભાર.